એ ભાઈ, ઝપાટા વાળો ઝપાટા.
લાઈન પૂરી થવા દો, પછી તમારો વારો આવશે.
હજી કેટલી વાર લાગશે?
વારો પૂરો થાય તો તમારો વારો આવશે.
ઉભિયાનો લાઈનમાં ઊભો હું.
હા હા. ઓહો ભાઈ, શું કે મોજ ને?
હા, મોજ.
અહીંયા આગળ શું કરસ રહ્યો તું?
આ બેંકમાં રૂપિયા લેવા આયા તો હજી રૂપિયા ના દીધા.
તો હમણાં આવજો કામ. આ ATM કાર્ડ એ બેંકમાં નાખવાથી પૈસા ઉપડે.
હા ભાઈ, આ રૂપિયા ક્યાંથી લઈ આવ્યો?
બેંકમાંથી.
બેંકમાંથી તને કેમ દીધા?
આ કાર્ડથી, આ કાર્ડ નાખી ATM કાર્ડ એટલે પૈસા સરળથી મળી જાય આપણે, જેથી વારે ના લાગે.
તો તો હું એ કાલ લઈ આવું ને.
કે જલ્દી મેં પૈસા કેવી રીતે ઉપાડી લીધા? કેમ કે આ ATM કાર્ડ એ ATM કાર્ડથી આપણે જલ્દી સરળતાથી પૈસા લઈ શકીએ. આપણે ATM કાર્ડ બેંકમાં નાખી, આપણો કોડ લખી ત્યારે આપણે પૈસા લઈ શકીએ, આપણે લાઈનમાં ઊભું રહેવાની જરૂરત ના પડે.